નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. કાલે દેશનું સામાન્ય બજેટ રજૂ થવાનું છે. દેશના નાણામંત્રી NirmalaSitharaman દ્વારા દેશનું સામાન્ય બજેટ રજૂ કરવામાં આવવાનું છે. ત્યારે આપણે લોકો સાથે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે આ બજેટથી તેમણે કેટલી અપેક્ષાઓ છે. તો આવો લોકો સાથે વાતચીત કરીએ. સામાન્ય બજેટ રજૂ થવાનું છે, આ વખતે શું અપેક્ષા છે?
દરેક વખતની જેમ આ વખતે પણ અપેક્ષાઓ એવી છે કે સામાન્ય માણસ જે મોંઘવારીથી ત્રસ્ત છે, હોમ લોનના, કારના હપ્તાઓ ભરી ભરીને એના વ્યાજદરોથી કંટાળીને થાકી ગયો છે, તો એમના માટે આ વખતે વ્યાજદરમાં રાહત મળે એવું કોઈ બજેટ હોય. મનરેગાની જે સ્કીમ છે એનું બજેટ વધારવામાં આવે. સામાન્ય માણસ જે છે એ મોંઘવારીથી જે ત્રસ્ત છે એને એમાં થોડી રાહત મળે. ગટરમાં ઉતરીને જે માણસો મરી રહ્યા છે એ માટે સ્પેશિયલ બજેટ ફાળવી અને જે સફાઈ કામ છે એ આપણે સાધનોથી જ કરવામાં આવે એ પ્રકારેની બજેટરી જોગવાઈ કરવામાં આવે. રોજગારીની તકો જે સીમિત થતી જાય છે એ રોજગારીની તકો વધતી જાય, આ પ્રમાણેનું બજેટ હોય તો મને લાગે છે કે સામાન્ય માણસને કંઈક લાગશે. બાકી તો પેપરમાં વાંચીએ છીએ અને દર મહિને હપ્તા ભરીએ છીએ, એમને એમ પરિસ્થિતિ ચાલતી રહેશે.
ઘણી વખત એવું થતું હોય છે કે અપેક્ષા કરતાં ખૂબ ખરાબ બજેટ જોવા મળે છે. શું લાગે છે, એક મધ્યમ વર્ગને પણ ફાયદો થાય એવી કઈ બાબતો હોવી જોઈએ આ બજેટની અંદર?
એટલે જેમ ચૂંટણી વખતે આ સરકારોને ગરીબ માણસો, મધ્યમ વર્ગની યાદ આવે છે, એમ બજેટ વખતે પણ આવે એવું આ વખતે થાય એવી અપેક્ષા છે.
કાલે બજેટ રજૂ થવાનું છે, તો શું લાગે છે બજેટની અંદર એવી કઈ વસ્તુઓ હોવી જોઈએ જેનાથી ગરીબ માણસને ફાયદો થાય?
જે આ મોંઘવારી છે, બરાબર, જે આ મધ્યમ વર્ગના લોકો છે એ લોકો રોજ લાવીને રોજ ખાવાવાળા હોય છે.
હા, બરાબર
એટલે જે આ મોંઘવારી છે ને, મોંઘવારી ઓછી થાય તો વધારે સારું.
બરાબર.
શું
અને બીજી એવી કઈ વસ્તુઓ છે જે આપણા જીવન જરૂરિયાતમાં આપણને ઉપયોગી થઈ શકે છે, એવી વસ્તુઓ પર વાત થવી જોઈએ?
જીવન જરૂરિયાતમાં તો જો આ છોકરાઓનું ભણતર છે, બરાબર, એટલે જે મધ્યમ વર્ગ છે ને એના જે આ સ્કૂલોમાં જે આ ફી ને બી ને આ બધું છે એ બધું નાબૂદ થાય ને સ્કૂલોની અંદર, તો એટલે એ જરૂરી છે.
હમ હમ હા, બરાબર.
તો મધ્યમ વર્ગના જે બાળકો છે ને એ ભણી શકે અને આગળ આવી શકે.
છેલ્લા કેટલાય સમયથી પેટ્રોલ અને શાકભાજી જેવા મુદ્દા પણ કેન્દ્રમાં રહ્યા છે, એના વિશે શું કહેશો?
હવે શાકભાજીના ભાવ તો ચડતા જ જાય છે, પેટ્રોલના ભાવો બી વર્ષમાં બે બે ત્રણ વાર ભાવો વધે છે.
હમ
તો એટલે એ જે એના ભાવ વધે એટલે એના હિસાબે મોંઘવારી વધે છે. એટલે એ ભાવમાં પણ થોડું રાહત થાય ને, પેટ્રોલ ડીઝલના ભાવ ઓછા હોય ને તો મોંઘવારી બી ઓછી થાય થોડી.
હમ બરાબર.
દર 2 મહિને 3 મહિને ભાવ વધે છે પેટ્રોલ ડીઝલના.
લાઇટ બિલો વધે છે, ગેસના ભાવ વધે છે, જે મધ્યમ વર્ગને જરૂર છે એ બધી વસ્તુઓના ભાવ વધે જાય છે.
હા,
પછી સબસિડી છે, એ સબસિડી જે ગેસમાં આપતા હતા મધ્યમ વર્ગ ગરીબને, એ સબસિડી બંધ કરી છે.
શું લાગે છે આવી અલગ અલગ વસ્તુઓ પર આ વખતે વાત થવી જોઈએ?
હા, આજે મધ્યમ વર્ગને છે એ લોકોને રાહત માટેની આ બધી જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, બરાબર.
હમ
લાઇટ બિલ છે, ગેસના બાટલા છે, બરાબર.
હમ
એ આ બધી વસ્તુઓ છે, પેટ્રોલ ડીઝલ છે, આ બધાના ભાવમાં ઘટાડો થવો જોઈએ.
બજેટ રજૂ થવાનું છે, તો શું લાગે છે આ વખતે એવી કઈ બાબતો બજેટમાં હોવી જોઈએ જેનાથી સામાન્ય માણસને ફાયદો થાય?
હવે બજેટમાં તો એવું છે ને કે અત્યારે કોઈ એક વસ્તુ તમને કહું કે આ આજના યુગ પ્રમાણે સરકારને શું ખબર નથી કે કઈ પરિસ્થિતિ, કયા વ્યક્તિને શું જોઈએ, કઈ રીતે. હવે દરેક વસ્તુના ભાવોને બધું વધેલું છે, બરોબર છે. હવે એની અંદર મૂળ શું છે કે જે મધ્યમ વર્ગનો અને નીચલા વર્ગનો જે વ્યક્તિ છે ને એ જ પીડાય છે, બરોબર છે. બજેટ ગમે તે એટલે કેટલા પાસ થાય કે મૂળ વસ્તુ કે સરકારને ખબર તો છે ને કે ભાઈ આ પરિસ્થિતિ લોકોની છે, મજૂરિયા છે બધા, બરોબર છે. તો એ સરકારને જોવાનું છે. આપણે તો શું છે કે આ બસ હા વોટિંગ કરીને છૂટા. અને બીજી વસ્તુ કે જો સરકાર દયાભાવ રાખી અને કંઈક ગરીબોની સામું જોવે ને તો કંઈક આનંદ આવે એમ. બાકી એક વાત તમને કહું કે હું ઓટો ચાલક, બરોબર. જ્યારે કોરોના નહોતો એની પહેલાં 42 રૂપિયા ગેસનો ભાવ હતો, બરોબર છે. હવે તમે વિચાર કરો કે ગરીબો પર કેટલો અત્યાચાર એ સમય પર 42, અને પછી કોરોનાના વખતે જ્યારે બધું બંધ થઈ ગયું તો ભાવ વધવા લાગ્યો અને 80 રૂપિયા સુધી 75 ને 80 ભાવ થઈ ગયો, બરોબર છે. હવે આમાં વ્યક્તિ ક્યારે ઊંચો આવે? આ દેશને આપણે ઊંચા લાવવાની વાત કરીએ તો ઊંચો કેવી રીતે આવશે?
કાલે બજેટ રજૂ થવાનું છે, તમને શું લાગે છે બજેટની અંદર આ વખતે કઈ વસ્તુઓની વાત થવી જોઈએ, કઈ વસ્તુ જોઈએ છે તમારે?
હવે વસ્તુ તો ઘણી બધી છે, જીવન જરૂરિયાતની વસ્તુ ઘણી બધી છે, બરોબર છે. પણ મૂળ વસ્તુ કહેવાનો ભાવાર્થ શું છે કે કોઈ પણ જાતની વસ્તુ છે, બરોબર છે.
હમ
તો આજે આપણે સીધી વસ્તુ લઈએ તો ખાંડ વસ્તુ લઈએ આપણે, જમવાનું હોય છે કે દાળ ભાત, ખાંડ, મરચું, પછી ચા પત્તી, પછી આપણે આ શું કહેવાય તેલ ને બેલ ને બધું, બરોબર છે.
હમ
હવે આ જે બધી વસ્તુ છે ને એનો ભાવ એટલો બધો છે ને કે આમ આદમી ગરીબ માણસ તો બહુ હેરાન થાય. એટલે ઘણે આપણા અમદાવાદમાં તમે જો ભિખારીઓ બહુ વધી ગયા છે, બહુ એટલે અતિશય વધી ગયા. શાના કારણે? કારણ કે પરિસ્થિતિ નથી હોતી એટલે આ લોકો માગવા નીકળી પડે છે, બરોબર છે. હવે મોંઘું મોંઘું આટલું મોંઘું મોંઘું મળતું હોય તો કઈ રીતે આપણે એમ કહેવાય કે માણસ આગળ વધે?